નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું PM કિસાન સન્માન નિધિમાં જેઓને હજી સુધી અરજી ના કરી હોય અને તો તમે આ રીતે નવા ફોર્મ ભરીને તમારો PM કિસાન સન્માન નિધિનો 2000નો હપ્તો તમે શરૂ ઘરે બેઠા કરાવી શકો છો. તે અંગેની આપણે વિડીયોમાં સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ જાણકારી લઈશું અને આ વિડીયો જો તમને પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સૌપ્રથમ વાત કરીએ PM કિસાન સન્માન નિધિના લાભ અથવા તો ફાયદા, જેમાં આ યોજનામાં લાભ દેશના તમામ ખેડૂતોને આપવામાં આવશે, જેથી કરીને તેમનો ટકાઉ અને સર્વાંગી સામાજિક આર્થિક વિકાસ સુનિશ્ચિત કરી શકાય. યોજના હેઠળ કેન્દ્ર સરકારે અથવા તો કુલ 16 હપ્તા જારી કર્યા છે અને જેમાં છેલ્લો હપ્તો 28 ફેબ્રુઆરીના રોજ બહાર પાડવામાં આવેલો હતો. અને યોજના હેઠળ ખેડૂતોની તમામ ખેતીની જરૂરિયાતો પહોંચી વળવા માટે કેન્દ્ર સરકાર દ્વારા 6000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવતી હોય છે. તમને જણાવી દઈએ કે ખેડૂતોને દરેક પાકની સંબંધિત જરૂરિયાતો પૂરી કરવા માટે ખેડૂતોના બેંક ખાતામાં દર 4 મહિને 2000નો હપ્તો જમા કરવામાં આવે છે અને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવતી હોય છે. PM કિસાન સન્માન નિધિ 2024 હેઠળ 16મો હપ્તો માર્ચ 2024માં બહાર પાડવામાં આવશે અને જેનો લાભ દેશના તમામ ખેડૂતનો મળશે. આ યોજના મદદથી ખેડૂતોને માત્ર તેમની ખેતીની જરૂરિયાતો જ નહીં પરંતુ ઉત્પાદન વધારીને વધુ સારો નફો પણ મેળવી શકશે અને ઉજ્જવળ ભવિષ્ય પણ બનાવી શકશે. યોજનાનો લાભ કોને મળશે અને કોને નહીં? તો અરજદાર પાસે ખેતીની જમીન હોવી જોઈએ. અરજદારે પોતાની નામે જમીનની નોંધણી પહેલાંથી હોવી જોઈએ અથવા તો અરજદાર પાસે બેંક ખાતું અને આધાર કાર્ડ NPCI એટલે કે DBT સક્ષમ હોવું આવશ્યક છે. અને લાભ લેવા માટે કોણ પાત્ર બની શકે? જેમની પરિવાર સભ્ય પહેલેથી આ યોજનાનો લાભાર્થી છે, પાસે પોતાની ખેતી લાયક જમીન નથી. અરજદાર ઉંમર ફેબ્રુઆરી 1, 2019ના રોજ 18 વર્ષથી ઓછી હોવી જોઈએ. અરજદાર સંસ્થાકીય માલિકી હોવો જોઈએ. અરજદાર અન્ય પરિવારમાં સભ્ય NRI છે. કોના પરિવારમાં સભ્ય બંધારણીય પદ ધરાવે છે? જેમના પરિવારમાં સભ્ય ભૂતપૂર્વ હાલ કેન્દ્રીય રાજ્યમંત્રી રહી ચૂક્યા છે. જેના પરિવારમાં સભ્ય છેલ્લા પાછલા વર્ષમાં આવકવેરો ભર્યો છે. આ જે મુદ્દા આપણે ચર્ચા કરી તેમને લાભ આપવામાં આવશે નહીં. એમાં ડોક્યુમેન્ટમાં કયા કયા જરૂર પડશે? તો Aadhaar card, PAN card, passbook, વર્તમાન મોબાઈલ નંબર, ખેતી લાયક જમીન, તમામ દસ્તાવેજો ફોટોકોપી સાથે અથવા તો ભાડાની રસીદ હોવી જોઈએ ખેતી લાયક જો હોય તો, અને એની પછી LPGનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, જાતિ પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા સહિત તમારે આપવાની. એના પછી તમે અરજી તપાસવી હોય તો તમારે સૌપ્રથમ પહેલાં રજિસ્ટ્રેશન કરવું પડશે, જે આપણે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચેક કરી લઈએ. એના પછી ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ તમારે PM કિસાન સન્માન નિધિની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી તમને ફાર્મર કોર્નર પર ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો વિકલ્પ જોવા મળશે. તેના પર ક્લિક કર્યા બાદ તમને એક નવું હોમ પેજ ખુલશે. તેના પર તમારે માહિતી, જરૂરી વિગતો જે માંગી હોય, મોબાઈલ નંબર. એના પછી ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે અને તે તમારે દાખલ કરવાનો રહેશે. એના પછી જરૂરી દસ્તાવેજો તમારે કોઈ પણ જે માગ્યા હોય એ મુજબ તમારે અપલોડ કરી દેવાના રહેશે. આ રીતે તમે PM કિસાન સન્માન નિધિનું સાવ સરળ રીતે તમે ઘરે બેઠા તમે આવેદન કરી શકશો અને તમારા જે નેક્સ્ટ હપ્તો છે જે 2000નો તે તમારા અકાઉન્ટમાં આવવાનું શરૂ થઈ જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આપણે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે કઈ રીતના રજિસ્ટ્રેશન કરી શકો છો તેનો પણ ટૂંક સમયમાં વિડીયો આપણે બનાવી દઈશું, જેથી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી કોઈ પણ વિડીયો તમને રહી ના જાય.